હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવી ફરાળી કઢી ખીચડી બનાવીશું. ગુજરાતીઓને કઢી ખીચડી તો ખૂબ જ ભાવતી હોય છે અને એમાં પણ જો વ્રત અને ઉપવાસમાં કઢી ખીચડી ખાવા મળી જાય ને તો તેની તો મજા જ કંઈક અલગ છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ફરાળી કઢી ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં ઘરે રહેલી કોઈ પણ એક વાટકીના માપથી એક કપ મોરૈયો એટલે કે સાંબો લઈ લેશું. હવે આ મોરૈયાને ચોખ્ખા પાણી વડે સરસથી બેથી ત્રણ વખત ધોઈને સાફ કરી લેશું. મોરૈયાને સરસથી ધોઈ લીધા પછી ખીચડીના વઘાર માટે એક વાસણમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ અથવા તો ઘી લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડું આખું જીરું ઉમેરીને જીરાને સાતળી લેશું અને ત્યાર પછી તેમાં નાના બે તજના ટુકડા અને બે લવિંગ લઈ તેની સાથે જ મીઠા લીમડાના પાન, થોડા મગફળીના બિયા અને થોડા કાજુ ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કાજુ અને મગફળીના બીને થોડીવાર માટે શેકી લેશું. કાજુનો કલર ચેન્જ થવા લાગે એટલે તેમાં થોડા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. અહીંયા મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે મોરા અથવા તો તીખા ઉમેરી શકો છો. તેની સાથે જ થોડું ખમણેલું આદું ઉમેરીને તેને થોડી વાર માટે સાતળી લેશું અને ત્યાર પછી તેમાં આપણે જે મોરૈયાને ધોઈને સાઈડમાં રાખ્યો હતો તે ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં બે નાના બટેટાને આ રીતે નાના ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. હવે તેની સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો મરી પાવડર અને આપણે જે વાટકીના માપથી મોરૈયો લીધો હતો તે જ વાટકીના માપથી અડધી વાટકી દહીં લઈ લેશું અને લાસ્ટમાં ખટાશને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે વાટકીના માપથી મોરૈયો લીધો હતો તે જ વાટકીના માપથી ત્રણથી સાડા ત્રણ વાટકી જેટલું પાણી લઈ લેશું. જો તમારે ખીચડી થોડી કઠણ કરવી હોય તો પાણી ત્રણ ગણું લેવું અને ખીચડી એકદમ ઢીલી બનાવવી હોય તો ચાર ગણા જેટલું પાણી લઈ શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આ સમયે ખીચડીને થોડો ટેસ્ટ કરી લેવો.
જો તેમાં ખારાશ અથવા તો ખટાશ ઓછી લાગતી હોય તો તે તમે એડ કરી શકો છો. અહીંયા તમે જરૂરિયાત પ્રમાણે લીંબુ પણ ઉમેરી શકો છો. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરમાં એક વિસલ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને પછી હવા ભરાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈ કુકરમાંથી તેની રીતે જ વરાળ નીકળવા દેશું. ખીચડી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે કઢી તૈયાર કરીએ. તો તેના માટે એક બાઉલમાં ત્રણ કપ જેટલી ખાટી છાશ લઈ લેશું. છાશની જગ્યાએ તમે દોઢ કપ દહીં અને દોઢ કપ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં ત્રણ ચમચી રાજગરાનો લોટ ઉમેરીને તેને છાશમાં સરસથી મિક્સ કરીશું. આ રીતે ચમચા વડે લોટ છાશમાં મિક્સ ના થાય તો તેને હેન્ડ બ્લેન્ડર ફેરવીને પણ મિક્સ કરી શકો છો. તો હવે અહીંયા જોઈ શકાય છે કે રાજગરાનો લોટ છાશમાં સરસથી મિક્સ થઈ ગયો છે. તો હવે બીજી સાઈડ કઢીના વઘાર માટે એક વાસણમાં એક ટીસ્પૂન જેટલું તેલ અથવા તો ઘી ગરમ મૂકીશું. અહીંયા હંમેશા વ્રતની રેસીપી માટે તમે ઘી અથવા તો મગફળીના તેલનો જ ઉપયોગ કરવો. તેલ ગરમ થાય એટલે તેમાં થોડું જીરું ઉમેરીને તેને સાતરી લેવું અને ત્યાર પછી તેમાં એક લવિંગ અને બે નાના ટુકડા તજના ઉમેરીશું. તે થોડા સંતળાય એટલે તેમાં થોડા મીઠા લીમડાના પાન અને તેની સાથે જ આદુ મરચાંની પેસ્ટ અથવા તો ખમણેલું આદુ અને લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. અહીંયા મરચાં તમે તમારા તીખાસ પ્રમાણે તીખા અથવા તો મોડા લઈ શકો છો. આદુ મરચાં ઉમેર્યા પછી તરત જ તેને ઢાંકણ ઢાંકી દેવું, જેથી તે ઉડે નહીં. અને થોડીવાર આદુ મરચાંને સાતળ્યા પછી હવે તેમાં આપણે જે લોટ અને છાશને મિક્સ કરીને સાઈડમાં રાખ્યા છે તે ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને બેથી અઢી ચમચી જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળનું પ્રમાણ તમારે કઢી જે રીતે ગળી કરવી હોય તે રીતે વધુ ઓછું ઉમેરી શકો છો અને ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને ત્યાર પછી આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કઢીને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળીશું. આપણી આ કઢી સરસથી ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર કઢીને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કઢી મસ્ત ઘટ થઈ ગઈ છે. અહીંયા જો તમારે કઢીને હજી વધારે ઘટ કરવી હોય તો તમે તેમાં થોડો વધારે રાજગરાનો લોટ ઉમેરી શકો છો, પરંતુ જો પાછળથી રાજગરાનો લોટ ઉમેરવાનો થાય તો થોડી ઠંડી છાશ લઈ તેમાં રાજગરાનો લોટ ઉમેરીને જ કઢીમાં ઉમેરવી, જેથી તે સરસથી મિક્સ થઈ જાય. ગરમ કઢીમાં રાજગરાનો લોટ બરાબર રીતે મિક્સ નહીં થાય.
હવે ગેસની ફ્લેમ બંધ કરી કઢીમાં ધાણા ભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને બીજી સાઈડ ખીચડીના કુકરમાં પણ બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે તેનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી ખીચડી પણ તૈયાર છે. તો હવે તેમાં પણ થોડો ધાણા ભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ મોરૈયાની ખીચડી પણ તૈયાર છે. તો ચાલો આ ગરમા ગરમ મોરૈયાની ખીચડી અને ફરાળી કઢીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. ખીચડીને સર્વ કરવા માટે એક વાટકીમાં સરસથી ઘી લગાવી તેમાં ખીચડી ભરી તેને આ રીતે પ્લેટમાં મૂકીને તેને ડીમોલ્ડ કરીશું. આ રીતે ખીચડી સર્વ કરવાથી આપણી પ્લેટિંગ એકદમ મસ્ત લાગે છે. તો ખીચડીને આ રીતે પ્લેટમાં લીધા પછી તેના કાજુથી ગાર્નિશ કરીશું અને સાઈડમાં આપણે કઢીને પણ સર્વ કરીશું. તો તૈયાર છે આપણી આ ફરાળી કઢી ખીચડી. આ ફરાળી કઢી ખીચડી વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે છે અને આપણને ગુજરાતીઓને કઢી ખીચડી તો બધાથી વધારે ભાવે. તો હવે તમે પણ વ્રત અને ઉપવાસમાં આ કઢી ખીચડી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.